નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News. હું છું આપની સાથે પ્રથમ મોદી. આજે આપણી સાથે ઇન્દ્રનીલ રાજગુરુ જોડાયા છે. ઇન્દ્રનીલભાઈ, સીધી વાત કરશું બોટાદ ઉપર. આ બોટાદ એપીએમસીમાં જે કડદાકાંડ થયો તેમાં શું કહેશો?
કરદાકાંડ આખા ગુજરાતમાં લગભગ બધી જગ્યાએ વેપારીઓ ખેડૂતનો કરે છે, એ વાસ્તવિકતા છે. અહીંયા પણ એ વાસ્તવિકતા હતી. ત્યાં માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો ભેગા થયા ત્યારે આમ આદમીવાળા પણ આવ્યા હતા, કોંગ્રેસવાળા અમારા તાલુકા પ્રમુખોને એ પણ ગયા હતા બધા. અને ત્યાં એ પછી બીજે દિવસે અમારા જિલ્લા પ્રમુખ હિંમતભાઈ કટારિયાને બધા કલેક્ટરને પણ મળ્યા અને યાર્ડના ચેરમેનને મળ્યા અને નક્કી કરાવ્યું કે આવું કરદાકાંડ થાય તેનું લાયસન્સ રદ કરાવવું. એ પછી આ છતાં પણ આ લોકો મહાપંચાયત બાજુના ગામમાં હળદર ગામમાં બોલાવે છે, જ્યાં બહારથી લોકોને લઈ આવે છે અને સુરેન્દ્રનગરની ગાડીઓ બધી. એમાં હળદર ગામમાં સ્વાભાવિક છે કે ત્યાં એના બે કે ત્રણ કાર્યકર્તાઓ હતા, ત્યારે સ્વાભાવિક છે ખેડૂતની વાત હોય એટલે ખેડૂતો થોડા ઘણા ગામમાંથી આવ્યા હતા અને આ લોકો થોડા ઘણા બહારથી ગયા હતા, સાઠ સિત્તેર ને એટલા ન્યાથી હતા.
બિલકુલ બિલકુલ.
ત્યાં એકદમ આ ખેડૂતની વાત કરવી હોય તો ભાષણમાં આમ આદમી પાર્ટીના નેતા ભાઈ ખાચર અને રામ એ બંને વાત કરવી હોય તો એમણે ફક્ત ખેડૂતના પ્રશ્નોની વાત કરવી જોઈએ, એની બદલે લોકોને ત્યાં ઉપસાવવા માટે થઈને પોલીસ સામેના સંઘર્ષની બધી વાતો કરે છે. અને ત્યાં ત્યાં પોલીસ આવે છે અને પોલીસ આવીને એ બંનેનો સંઘ સંઘર્ષ ચાલુ થાય છે. પ્રવીણ રામ અને ખાચર એ ક્યાંથી કેમ ગુમ થઈ જાય છે કોઈને ખબર જ નથી પડતી. પોલીસે આખું કોર્ડન કરી લીધું હતું ગામ, છતાંય એ બે નીકળી ગયા. એટલે કંઈક એવો પણ વિચાર આવે કે પોલીસને પણ ઉપરથી ભાજપની સૂચના હોય કે નેતાઓ નીકળવા દેજો, બાકી બગડાછટી કરવાની છે. પોલીસ આખા ગામમાં ફરી અને બધાના ઘરમાં જઈ મારી કારવી અને પકડી અને ત્રણસો લોકોને પોલીસ ઉપાડી જાય છે. એ જરા પણ બરાબર નથી.
હમ
પોલીસે કોણ લોકો છે એ આઈડેન્ટિફાઈ કર્યા વગર ત્રણસો લોકોને તમે મારો પકડી અને પૂરી અને ન્યા પાછા મારો આ અને ઘરમાં જઈને તોડફોડ કરો, આ તદ્દન ગેરવ્યાજબી વાત. એના ઉપર હુમલો થયો છતાં પણ તદ્દન ગેરવ્યાજબી કહેવાય. આ બધું બન્યું.
હમ
બીજે દી પોલીસને સદબુદ્ધિ આવી અને આઈડેન્ટિફાઈ કરવાનું ચાલુ કર્યું. અમે ગયા પછી કે ભાઈ તમે આમાં ગામના લોકો હતા જ નહીં, તમે શું કામ? તો કે અમે આઈડેન્ટિફાઈ કરી લીધા છે. એવા પંચ્યાસી લોકોનું લિસ્ટ એ લોકોએ બનાવ્યું, જેમાંથી ત્રણ સાત જ લોકો હળદર ગામના હતા, જે એના કેમેરાથી માંડીને બધામાં આઈડેન્ટિફાઈ થયા હુલ્લડ કરવામાં.
હમ હમ
એ પંચ્યાસી માંથી સાત જ લોકો એ હળદર ગામના હતા. બાકીના હળદર ગામના બસો અઢીસો બીજાને પકડી ગયા હતા, એને ગઈકાલે છોડી દીધા.
અચ્છા. હમ
પણ ક્યારે? રાતના મારી કારવીને બધાના ઘરમાં જઈ ગાળો દઈ બધું કરી અને પોલીસ અને પછી બીજે દિવસે કે કે ના ના તમે નિર્દોષ છો, ઘરે જાઓ.
હમ હમ
તમે તો આ આ જ કામ તમે હળદરમાં આવું તોફાન મચાવ્યા પેલા કેમ ન કર્યું? તમે કેમ બાકી બધાને હેરાન ગામને કર્યા?
બિલકુલ.
આ એક મોટો પ્રશ્ન છે. બીજો પ્રશ્ન કે એમાં પંચ્યાસી માંથી સાત જણી ગામના, એમાંથી ત્રણ આપના કાર્યકરો અને ચાર છે એ તો ત્યાં ભજન મંડળીમાં સ્ટેજ ઉપર બિચારા બેઠા હતા, એને આમાં લઈ લીધા છે.
હમ
એટલે અમે ચારના નામ કાઢવાની પણ અમે પોલીસને વાત કરી છે. અને બાકીના બાકીના જેટલા ઇઠોતેર લોકો છે એ ઇઠોતેર લોકો સુરેન્દ્રનગર અને રાજકોટના લોકો છે.
ઓકે.
ત્યાંથી વાહનો પકડાણા છે, એ વાહનો પણ સુરેન્દ્રનગર.
હમ
એટલે આ તો આયોજન પૂર્વક પોલીસની સામે બધાને ઉપસાવવા અને સાથે એ લોકો સિત્તેર એસી લોકોને લઈ આવ્યા હતા કે જેને પોલીસ આવે એટલે હુમલો કરવાનો અને આખું વાતાવરણ ડોળી અને ભાગીને વયું જવાનું, આ એનું પ્લાનિંગ હતું.
હમ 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 હમ
હવે એમાંથી એ બહારથી જે લોકો હુલ્લડ કર્યું એમાંથી ઘણા ભાગવામાં સફળ થયા ભાઈ, અને પ્રવીણ રામ ને ખાચર એ બે ભાગી છૂટ્યા.
જી.
ભાઈ તમે મરદના દીકરા છો ને ખેડૂત માટે લડવા નીકળ્યા છો, તો પછી તમારે શું કામ એને ભાગવું જોઈએ? તમારે જઈને માણસોને છૂટા પાડવા જોઈએ, પોલીસ ઉપર હુમલો ન કરો, પોલીસને કેવું જોઈએ તમે આ બધું રહેવા દ્યો, તમે નેતા બનવા નીકળ્યા છો તો બધાને માર ખવડાવવા.
હમ
જેમ ભાજપ આવા હુલ્લડો કરાવીને સરકાર સુધી પહોંચી, હવે એના હુલ્લડોને એની વાત હવે લોકો નથી સ્વીકારતા. આમ આદમી પાર્ટીને આ બધું નાટક કરી અને કોંગ્રેસના મત તોડવા માટે મોકલવાનું આ લોકોનું ષડયંત્ર છે અને ખેડૂતોના મોટા હિતરક્ષક હોય એવી વાત કરે છે. ત્યારે મારે એમને પૂછવું છે કે તમે લોકોને આવા નાટક, ગોપાલ કે એક નાટક કરે, આ ભાઈ ખાચર કે એક નાટક, તમે બહુ હિતચિંતક છો ખેડૂતોના, તમે ખેડૂતો માટે શું કર્યું અને તમે શું કરી શકો?
હમ હમ
મને એક સમજાવે, આમ આદમી પાર્ટી હોય કે બીજી કોઈ પણ પાર્ટી હોય, એ એ સરકાર સરકારને સરકારમાં ન હોય ત્યારે શું કરી શકે?
હમ
ત્યારે કરાવવું હોય તો એ લોકો જ કરી શકે. હું તમને કહી દઉં, અમે અમે ખેડૂતોનું કૃષક આંદોલન મેં ચાલુ કર્યું છે.
બિલકુલ.
અમારી ગઢડામાં આજે આજે સભા છે અને એ હળદર ગામમાં જ અમે પંદર દિવસ પહેલા અમે મંજૂરી માંગી છે.
અચ્છા.
એ હળદર ગામમાં જ અમે સભા કરવાના છીએ, અગિયાર તેર તેર તાલુકાની.
ઓકે.
અમારો મુદ્દો એમાં ખરેખર ખેડૂત હિતની જો એ લોકો ઈચ્છતા હોય તો આમાં જોડાય, એટલા માટે કે અમે એઝ અ કોંગ્રેસ અમે આ સરકારને ન કઈ કરી શકીએ.
હમ હમ
માલિક ના તો ભાજપ માલિક છે સરકારની, ના તો કોંગ્રેસ છે કે ના તો આમ આદમી પાર્ટી છે. આ સરકારની માલિક હોય તો એ આમ જનતા છે અને આમ જનતા માગે ત્યારે જ સરકારે ફરજિયાત કરવું પડે.
હમ
આ વાતની સમજણને જાગૃતિ દેવા માટે અમે ગામડે ગામડે પત્રિકા અગિયાર તાલુકામાં નાખી છે કે તમે જાગો અને તમારી આ મુશ્કેલીઓ જે છે એ એનો હલ તમે સરકાર પાસે ચર્ચાઓ તમે ચાલુ કરો તો પણ સરકાર તમારી મેનેજર છે, હલ કાઢવો પડશે.
હમ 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 પણ ઇન્દ્રનીલભાઈ,
મુખ્ય માગણી એમાં મુખ્ય માગણી અમારી બે છે કે એક તો નગર અને ગામડાનો વિકાસ એ મહાનગર જેવો કરવો અને ઉદ્યોગ અને વેપાર જેવો ખેતીમાં નફો આપવો.
હમ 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 હમ
પાસઠ ટકા લોકો ખેડૂત, ખેત મજૂર, નાનો વેપારી અને સ્વરોજગારી ગામડામાં અને નગરમાં વસે છે, એ લોકોને પારાવાર મુશ્કેલી છે.
ઓકે.
એના માટે જાગૃત કરવાનું અમે એક હિત હિતચિંતક તરીકે અમે કામ કરી રહ્યા છીએ.
હમ ઇન્દ્રનીલભાઈ, પણ આમાં જે રીતે જોવાઈ રહ્યું છે કે આમાં ખેડૂતનો મરો થઈ રહ્યો છે, બીજા બધા રાજકીય નેતાઓ તો બધું એમની રીતે નીકળી જાય છે, પણ મરો ખેડૂતનો થાય છે આની અંદર.
તો ખેડૂત તમને પ્યોરલી તમને કહી દઉં કે આ લોકો ખેડૂતના હિતચિંતક દેખાવા માટે, અને ગુજરાતનો ખેડૂત ક્યારે ગરમ થાય?
હમ
જ્યારે કે ખેડૂતને કોઈ માયરા છે તો ખેડૂતને એમ થાય કે ઓહો આપણા લોકોને માયરા. પણ આ તો માથે, આ તો પોલીસનું ને મીન્સ ભાજપનું અને આમ આદમી પાર્ટીનું. એ હું તો ચાર મહિના કેજરીવાલ હારે ગાડીમાં ફરી આવ્યો, એનું નાટક મને ખબર છે કે બધે જોઈન્ટલી જ કામ કરે છે. હવે એ લોકો પોલીસ આવે છે એને લાઠીચાર્જ કરવો છે, ઓલા લોકોને ત્યાં બધાને માણસોને ગરમ કરીને સામે ઝઘડાવવા છે. એ ઝઘડો થાય તો ગુજરાતમાં જે નારાજ છે ખેડૂત ઈ વર્ગ ભાજપથી અળગો થઈ અને કોંગ્રેસમાં જવાની બદલે ન્યા જાય તો ભાજપની ફરીવાર સરકાર રચાય.
હમ
આના સિવાય કોઈ આમાં નવી વાત નથી. હું બે હજાર બાવીસમાં ચાર મહિના ત્યાં ગયો હતો કેજરીવાલ સાથે, આ ગોપાલ ઈસુદાન બધા હારે અમે ગાડીમાં હારે જ પડતા.
હમ
એ મોટી નાટક કંપની છે, મેં જોઈને આવ્યો છું.
અચ્છા.
એ ભાજપને જ સહકાર દેવા આવી છે ગુજરાતમાં, હું જોઈને આવ્યો છું. એટલે મને ખબર છે કે આ મોટી નાટક કંપની છે. અને હું આ તમારા માધ્યમથી હું એ લોકોને ચેલેન્જ કરવા માંગુ છું કે હળદરની બાબતમાં અથવા તો બીજી કોઈ પણ બાબતમાં મારી હારે એનો કોઈ વ્યાજબી આગેવાન બેસે, એ ગોપાલ હોય કે ઈસુદાન હોય, આની ચર્ચા એ લોકો ખરેખર હિત ચિંતક હોય ખેડૂતોના, તો આ મુદ્દે મારી હારે ચર્ચા બેમાંથી એક કરવા બેસે એટલે હું દૂધનું દૂધ ને પાણીનું પાણી બધાની લોકોની વચ્ચે કરી બતાવું.
અચ્છા, બરાબર છે. અને આજે પણ સવારે મેં જોયું તમારું નિવેદન આવ્યું હતું કે આ લોકો જે કરી રહ્યા છે તે એક રાજકીય નાટક છે, પોતે સ્ટન્ટ કરી રહ્યા છે, તેવું પણ આપે સવારે પણ કીધું હતું, એક પ્રતિક્રિયા મેં આપની જોઈ હતી.
હા એટલે હા એટલે કેજરીવાલ ખુદ જ નાટક કંપની છે.
હા
હું જોઈને આવ્યો છું.
હા.
રિક્ષાવાળાને રિક્ષાવાળાને રિક્ષાના સંમેલનમાં ઊભા થઈને ઘરનું આમંત્રણ દેવું કેમ દેવું એ બધી સૂચનાઓ મેં મારી નજર સામે જોઈ. તમારો શો કરવો તો આખા ગુજરાતમાં એની પાસે ગયણા ગાંઠા કાર્યકરો છે, એટલાને એક હરેક જગ્યાએ એના એ ભેગા કરી અને એ ગામમાં બહુ મોટો આપનો ટેકેદાર વર્ગ થઈ ગયો છે એવું દેખાડવું, આ બધા નાટક મેં જોયા છે. એની એની જે ઓલી ઝંડા કાઢીને યાત્રા કાઢતા એના હરેક નાટક મેં ખૂબ નજીકથી જોયા છે. એ નાટક કંપની છે એની ચર્ચા પણ કરવા હું આ લોકો સાથે તૈયાર છું કે તમે ક્યાં ક્યાં શું શું કેવા કેવા નાટક કર્યા છે, કેજરીવાલે કેવી કેવી સૂચના આપી, ત્યારે સિસોદિયાએ કેવા કેવા સ્ટેટમેન્ટ કર્યા અને બીજે દી નેશનલ મીડિયામાં એ બધું કેમ ચમકવું, આ બધી ચર્ચામાં આ બધી મારી સામે બનેલી બીનાઓ છે. કેજરીવાલ ખુદ એક નાટક છે ને ઈસુદાન ને ગોપાલને જલ્દી કંઈક ગુજરાતમાં બની જવું છે એટલે એનો હાથો બની રહ્યા છે, એ બિલકુલ હાથો બની રહ્યા છે. એમાં વળી આ એક ધારાસભ્ય, આ ધારાસભ્ય થઈ ગયા ને એ ભાજપની મહેરબાનીથી થયા છે.
અચ્છા.
વિસાવદરની સીટમાં ત્યાસી હજાર લોકો કોંગ્રેસ ભાજપ વિરોધી છે અને એ ત્યાસી હજાર કોઈ દી ભાજપને ત્યાં ચૂંટાવા દેતા નથી. અને એ કેશુબાપા જયારે ભાજપમાં ન હોય તો એને ચૂંટી બતાવે અને પાછા કેશુભાઈની બદલે એનો દીકરો ભાજપમાંથી ઊભો રહે તો એને હરાવે, ત્યારે હર્ષદને કોંગ્રેસમાંથી જીતાડે. ગયા વખતે પણ એ લોકોએ ભાજપ આમ આદમી પાર્ટીના કેન્ડિડેટને જીતાડ્યો હતો ત્યાં ત્યાં એટલે આ લોકો જ્યાં અને ભાજપે બહુ આયોજનપૂર્વક ત્યાં એવા માણસને ઉમેદવાર બનાવ્યો કે જેનો લોકોને વાંધો હતો અને ગોપાલને ત્યાંથી ચાર મહિનાથી ત્યાં સક્રિય કરી દીધો.
હમ હમ હમ
આ બધું આમ આદમી અને ભાજપની સાવ સેટલમેન્ટમાં ચાલતી કંપની છે. આ આ કોઈ એ લોકો લોકોના હિત ચિંતક કેજરીવાલ પોતે નથી એવું મારા જિંદગીના રાજકીય અનુભવના આધારે એમની સાથે રહી એમના મોઢેથી શબ્દો સાંભળી અને મારું અવલોકન હતું. અને હું ચાર જ મહિનામાં એ માટે હું પાછો કોંગ્રેસમાં વયો ગયો કે એક ખોટા મોદીને કાઢવા માટે હું એક આ એક ખોટા કેજરીવાલને ઊભો કરવા ભરાઈ ગયો. મારી પાર્ટી શ્રેષ્ઠ છે અને એ સાચી છે, એટલે હું પાછો ચાર જ મહિનામાં કોંગ્રેસમાં વયો ગયો હતો.
પણ ઇન્દ્રનીલભાઈ, અત્યારે આપણે ગુજરાતમાં જો જોઈએ ને તો મતલબ નાના નાના રોડ રસ્તાના પ્રશ્નો હોય, ખેડૂતોના પ્રશ્નો હોય, તેમાં આમ આદમી પાર્ટી પોતાનો વિરોધ કરતી જે નજરે પડે છે. પણ જ્યારે એ બાજુ કોંગ્રેસ છે એકદમ નિષ્ક્રિય જોવા મળે છે, તેમાં શું કહેશો?
તમે તમે એક સમજો, કોંગ્રેસ છે આ એ લોકોનું ધ્યાન દોરે છે. હા, આ લોકો આ લોકો નાટક કરે, ન્યા જાય ને આવું બોલે પેલું બોલે.
હમ
ખરેખર કોઈ પણ વિરોધ પક્ષ હોય એનું કામ શું છે? લોકોએ પણ સમજવાની જરૂર છે કે વિરોધ પક્ષનું કામ જે સરકારને તમે લોકોએ બેસાડી છે, જેને તમે તમારી મેનેજર બનાવી છે તમારી, તો એ શું કામ, એ ઓડિટરનું કામ વિરોધ પક્ષનું છે.
હમ
અમે લોકોને ધ્યાન ઉપર મૂકતા જ રહીએ છીએ કે આ આટલું આટલું બરોબર નથી થઈ રહ્યું. હવે પણ અમે કઈ ભાજપ ભાજપને દંડો મારે, સરકારને દંડો મારીને અમે નો કામ કરાવી શકીએ. એ કોઈ વિરોધ પક્ષનું કામ નથી. વિરોધ પક્ષનું કામ આ સરકાર શું નથી બરોબર કરી રહી એની જાણ લોકોને કરવી કરવાની છે કે તમે શેઠ છો, તમે માલિક છો અને તમે જે નિમેલો મેનેજર છે એ પક્ષ તમારી હારે આવું આવું કરી રહી છે. હવે આ લોકો શું કરે છે? લોકોના દુઃખ દર્દ હોય એનો ઉપયોગ કરી અને દેખાવો કરે છે. એનું નિરાકરણ ક્યાં લાવે છે? એક જગ્યાએ નિરાકરણ લાવે છે.
હમ
અને અહીંયા ખેડૂતોની વાત કરે છે તો તમે દિલ્હીના ખેડૂતોની અને પંજાબના ખેડૂતોમાં એમએસપી આપી તમે? આજે હિમાચલ હિમાચલ પ્રદેશમાં કોંગ્રેસની સરકારે એમએસપી આપી દીધા. એ એક જ વસ્તુ છે કે જે ખેડૂતોને ન્યાલ કરી શકે કે એના એનો એનો જે ઉત્પાદનનો ખર્ચ છે એ ઉત્પાદનના ખર્ચને ઉપર નફો ઉમેરી અને એનાથી નીચે કોઈએ ખરીદી કરવાની નહીં.
હમ હમ
આને એમએસપી કે મારી દ્રષ્ટિએ. તમે પંજાબમાં એમએસપી આપી, તમે અહીંયા ખેડૂતના નામે નાટક કરો છો, તમે પંજાબમાં એમએસપી દઈને આપીને આવો અહીંયા પછી વાત કરો. પણ નહીં, ન્યા નહીં કરે. અહીંયા જે કોઈ માણસને દુઃખ છે એ દુઃખથી નસ ઉપર હાથ મૂકી અને એને વિરોધી બનાવો, એના તરફ જે ભાજપનો નારાજ વર્ગ થાય એ બધો કોંગ્રેસમાં આવવાની બદલે ન્યા જાય, એના સિવાયનું આ કોઈ કાવતરું નથી.
હમ
અને કોંગ્રેસનું કોઈ જે આ આખી મારું રાજકીય જીવનનું મારું અવલોકન જે છે કે ગુજરાતમાં શું બની રહ્યું છે, શું કામ બની રહ્યું છે, આ એની હું તમને વાત શેર કરી શકું એ અને આપના માધ્યમથી બધાને પહોંચશે એના માટે પણ મને આનંદ થશે.
બિલકુલ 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 બિલકુલ.
ધન્યવાદ ઇન્દ્રભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો દર્શક મિત્રો, આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
જી.